હેલો મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી આ ચેનલ Aryanclassesમાં. વિદ્યાર્થીઓ, આપણે ભણી રહ્યા છે ગુજરાતી. ગુજરાતીની અંદર આપણે વિભાગ એ અને બીના જોડકા જોઈ લીધા, અનુક્રમણિકા જોઈ લીધી, તો કે હા જોઈ લીધી. વિડીયો ના જોયા હોય તો એકવાર પ્લેલિસ્ટમાં ચેક કરી અને વિડીયોને જોઈ લેવા, કારણ કે ચાર માર્ક્સનો સવાલ છે. ચાર માર્ક્સના જોડકા આપણે કમ્પ્લીટ કરી લીધા, તો કે હા. હવે આજે આપણે વિભાગ ડીના મોસ્ટ આઈએમપી જે તમને પ્રશ્નો પૂછાય છે, વિભાગ ડીમાં અર્થ વિસ્તાર પૂછાય, નિબંધ પૂછાય, અહેવાલ પૂછાય અને એક તમને ફકરો આપે છે અને એનો સંક્ષેપ તમારે લખવાનો રહેશે. આટલું કંઈક વિભાગ ડીમાં પૂછાય, તો કે હા પૂછાય. આજે આપણે વિભાગ ડીના આઈએમપી જે પણ અર્થ વિસ્તાર છે, પછી એના નિબંધ છે એ જોવાના છીએ. વિદ્યાર્થીઓ, અહીંયા તમને જે પણ હું અર્થ વિસ્તાર આપું કે નિબંધ આપું એને તમે શાંતિથી એકવાર, બે વાર, પાંચ વાર દિલથી વાંચી અને લખીને તૈયાર કરી લેવા. ગુજરાતી એનો મતલબ એવો નથી કે ગુજરાતી આપણને આવડે એટલે ગુજરાતીમાં કંઈ તૈયારી કરવાની કોઈ જરૂર નથી. નહીં, બધા છોકરા એવું કહેતા હોય કે ગુજરાતી તો આવડે, હવે એમાં આ બધું ના કરવાનું હોય. પણ જો વિદ્યાર્થી, હું તમને એક વાત કરું કે તમારે સારી ટકાવારી લાવવી હોય, ગુજરાતીની અંદર સારા માર્ક્સ એચીવ કરવા હોય, તો તમારે આ કામ ડેફિનેટલી કરવું જ જોઈએ. કેમ કરવું જોઈએ? કારણ કે આનાથી તમને તમારા રિઝલ્ટમાં બહુ જ બેનિફિટ થશે. કાંકરે કાંકરે પાર બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય, આ આપણને ખબર છે. એટલે આ કહેવતને ધ્યાનમાં રાખીને આપણે એક એક માર્ક્સ માટે અહીંયા લડવાનું થાય. ઓકે, એટલે એક પણ માર્ક્સ આપણો મફતમાં આપણે જવા દેવાનો નથી. તો આ તો અર્થવિસ્તાર તમને કેટલા માર્ક્સમાં પૂછાય? ચાર માર્ક્સમાં પૂછાય. પરીક્ષામાં તમને આવડશે, પણ તમે થોડું ઘરેથી જોયેલું હોય, વાંચેલું હોય ને તો તમને વધારે મજા આવે. ઓકે, ચલો જો તમારા ગુજરાતીના પેપરમાં વિભાગ ડીમાં પ્રશ્ન નંબર ત્રેપન જે પૂછાય એ અર્થ વિસ્તાર, એના ગુણ કેટલા? ચાર ગુણમાં તમને અર્થ વિસ્તાર પૂછાશે. બીજું તમને બે અર્થ વિસ્તાર આપેલા હશે અથવામાં, ત્રેપનમાં તમને બે અર્થ વિસ્તાર આપેલા હશે અથવા કરીને બંનેમાંથી તમને જે આવડતું હોય સારું એવું એ અર્થ વિસ્તાર તમારે લખવાનું રહેશે. ઓકે, ચલો અહીંયા જુઓ, પહેલું એક્ઝામ્પલ આપ્યું છે કે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે અને ઓટ પછી જુવાળ. આ આઈએમપી અર્થ વિસ્તાર છે, બિલકુલ આને મૂકવાનો થતો નથી, કરી લેવો. ઓકે, ચલો જુઓ પછી આગળ જુઓ. પંખથી પાંખતે પદ્મોને પાષાણો પ્રભુ થતા, માટીના માનવીમાંથી તો હું કાન બનું મહા. માટીના માનવીમાંથી હું કાન બનું મહા. માટીમાંથી મને મહાન બનવા દે એવું કહેવા માંગે છે. ધ્યાન રાખજો, અહીંયાથી તમને બાર જેટલા હું આઈએમપી અર્થ વિસ્તાર આપું છું, એક પણ અર્થ વિસ્તારને મૂકવાનો નથી, તૈયાર કરી લેવાનો છે. ઓકે, ચલો જુઓ, આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દહાડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા.
આજ કરીશ ને કાલે કરીશ ને પરમ દિવસે કરીશ ને હજુ તો બોર્ડ આવવાની વાર છે, એક મહિનો બાકી છે, એક મહિનો હજુ તો પંદર દાડા બે દાડા પછી કરું, ત્રણ દિવસ પછી કરું, આવા વિચારો તમારા મગજમાંથી કાઢી દેવા. કારણ કે ઓલી કહેવત છે ને કે કલ કરે સો આજ કર, આજ કરે સો અભી કર. આ કહેવત તમે સાંભળી છે? તો કે હા. એટલે આપણે આજ કરશું ને કાલ કરશું એમ નહીં, હાલ ને હાલ કોઈ પણ કામ હાથમાં લીધું ને તો જ્યાં સુધી એ કામ પૂરું ના થાય ને ત્યાં સુધી તમારે ચેનથી નહીં બેસવાનું. આવો જો જિંદગીનો તમારો રૂલ્સ હશે ને તો તમને બહુ જ બેનિફિટ થશે. કોઈ પણ કામ હોય, પછી એ ભણવાનું કામ હોય, પછી એ ઘરનું કોઈ કામ હોય, ચાહે કોઈ પણ કામ હોય, હાથમાં લીધા પછી એને મૂકવાનું થતું નથી જ્યાં સુધી એ કામ પૂરું ના થાય ત્યાં સુધી. એટલે આ તમે ધ્યાનથી, હા આ તમે ધ્યાનથી કરી લેજો. ઓકે, ચલો પછી આગળ જુઓ, દેખાય છે? હા, ચલો જુઓ અહીંયા. આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. ઓકે, ચલો પછી આગળ જુઓ. આ આઈએમપી જે આપું છું નોટ ડાઉન કરી લેજો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો જુઓ પછી, ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અનડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થીઓ. આપણા ઝવેરચંદ મેઘાણી એ આ લાઈન બહુ સરસ મજાની એવી લખેલી છે. આપણા સાહિત્યની અંદર બધા જે કવિ થઈ ગયા એ કવિઓએ બહુ સારું એવું લખ્યું છે, સાહિત્ય સર્જન કર્યું છે. જો વાંચો તો બહુ મજા આવે. એનો અર્થ એટલો કંઈક વિસ્તારપૂર્વક હોય છે ને કે આપણે એનો અર્થ વિસ્તાર કરીએ ને તો પણ આપણે વાંચીને મજા આવી જાય. ચલો પછી છઠ્ઠા નંબરે જુઓ, ન રાખ આશા કદી કોઈ પાસ, ને લાખ ખાંડી લૂંટારા મહેફિલ માંડાય મહેફિલે મંડાય છે. ન રાખ આશા કદી કોઈ પાસ, વાત એકદમ સાચી છે વિદ્યાર્થીઓ, કોઈના જોડે આશા રાખવી નહીં. કેમ? પારકી આશા સદા નિરાશા. આપણે આપણા પોતાના બળ પર જ કામકાજ કરવું જોઈએ. અને હા, તમે એક્ઝામ આપવા જાઓ ને બોર્ડની એક્ઝામ, તો કોઈના ઉપર આશા રાખીને ન જાઓ કે ઓલો મને બતાવશે ને ઓલી મને બતાવશે ને, કોઈ તમને બતાવવા નહીં આવે, તમારે જાતે જ તમારું કામ કરવું પડશે. એટલે એમ કહે છે કે ન રાખ કદી, ન રાખ આશ કદી કોઈ પાસ. વાત સાચી છે, કોઈના જોડે કોઈ આશા રાખવાની નહીં, પોતાની જાત મહેનત જિંદાબાદ. પોતાની જાતે કરેલી મહેનત તમને ક્યારેય જિંદગીમાં તમને ક્યારેય દુઃખી નહીં કરે. પારકી આશા સદા નિરાશા, એવું તમે કદાચ સાંભળ્યું પણ હશે, હે ને? હા, ચલો પછી આગળ જુઓ.
ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું. ભગવાન તે મને બહુ દઈ દીધું, બહુ આપી દીધું, હવે ચોથું મારે કંઈ, ત્રણ તે મને કંઈક આપી દીધું, હવે ચોથું મારે માંગવું નથી. ચલો ભગવાન જોડે આમ તો આપણે જઈએ ને, ખબર હોય તો મન મંદિરમાં જીવ જૂતામાં, સાચી વાત ને? હા, સારા એવા ચપ્પલ પહેરીને ગયા હોય, નવા નવા બાર ચપ્પલ કાઢ્યા હોય ને, તો મંદિરમાં આપણી આંખો ત્યાં, અરે આપણું મગજ ત્યાં હોય પણ આપણી આંખો બહાર હોય. મન મંદિરમાં, આપણો જીવ ક્યાં હોય? જૂતામાં, કે એ મારા ચપ્પલ કોઈ લઈ ના જાય હો. જાવું ભગવાને તો શાંતિથી જઈને આમ દર્શન કરવા, પછી હાવ આવું ગોડા વેડાય ના કરાય, હે ને? તમે હસતા નહીં હો, હા તમે હસો એટલા માટે જ હું બોલી છું. ચલો પછી જુઓ, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાય, બાંધવા હોય અબોલડા તોય પોતાની બાય. સારો એવો arthvistar છે, તૈયાર કરી નાખજો. ચલો જુઓ પછી આગળ નવમા નંબરે, મારા થકી જ મોલ એવું વાવને હું પદ આવ્યું, પણ બોલ્યા વિના જ વેણ ઓલ્યા વારે વળશે વાવમાં. બોલ્યા વગર બિચારા વળશે જાય છે, કરે શું બિચારા, કંઈ કરે એવું નથી. તૈયાર કરી નાખજો, મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થીઓ, ખાસ તૈયાર કરી નાખજો. ઓકે, ચલો આગળ જોઈએ. અને હા, વિદ્યાર્થીઓ માટે તમને એટલું કહેવાનું કે જો તમે આપણી ચેનલ ઉપર નવા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, એટલે મતલબ બાજુમાં સબસ્ક્રાઈબ બ્લેક કલરની અંદર સબસ્ક્રાઈબ લખેલું હશે તો એના ઉપર ક્લિક કરવું. ક્લિક કરશો એટલે બાજુમાં બેલનું આઇકોન આવશે, ઘંટડી આવશે, એના ઉપર ક્લિક કરી દેવું, એટલે આપણા દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવશે તો તમને એનું નોટિફિકેશન મળી જશે. ઓકે વિદ્યાર્થીઓ, ખાસ બીજું, જો આપણી ચેનલ તમને મારી જોડે ભણવાની મજા આવતી હોય, ચેનલ તમને યુઝફુલ થતી હોય તો બીજા વિદ્યાર્થીઓને પણ શેર કરી શકો છો. અને આ એક પુણ્યનું કામ છે અને પુણ્યનું કામ કરી લેવું, આમાં કંઈ તમારા પૈસા વેડફાવાના નથી. ઓકે, મફતનું કામ છે, કરી લેવું. ચલો આગળ જોઈએ. ચલો જુઓ આગળ, કૂવો નાનો છતાં પાણી મીઠું, દે સર્વને તે, તેથી સૌ ભજે તેને, નહીં ક્ષાર સમુદ્રને. વિદ્યાર્થીઓ, કૂવો નાનો છે પણ છતાંય એનું પાણી કેવું છે? મીઠું છે. તેથી બધા કૂવાને શું કરે છે? ભજે છે. અને અહીંયા જુઓ શું કહે છે કે ક્ષાર સમુદ્રને, સમુદ્રનું પાણી ઘણું બધું છે પણ પાણી કેવું છે? ક્ષારવાળું, જે કોઈને પીવામાં મદદરૂપ થતું નથી. એટલે આનો અર્થ વિસ્તાર કંઈક સારો એવો થાય છે, તૈયાર કરી નાખજો. ચલો જુઓ પછી અગિયારમું, દેવડીએ દંડાય છે ચોરી મુઠ્ઠી જાનના, ને લાખ ખાંડી લૂંટાનારા મહેફિલે મંડાય છે. આ તૈયાર કરી લેજો, આઈએમપી છે. ઓકે, હા, ચલો પછી આગળ જુઓ, પૈસાને વળી પદવીનો વિશેષ સો વિશ્વાસ, રાવણ કેરી સિદ્ધિ પણ પળમાં પામી નાશ. એકદમ મોસ્ટ આઈએમપી છે, ધ્યાન આપજો. અહીંયા જો એમ કે એમ કહે છે કે પૈસાને વળી પદવીનો, પૈસા અને પદવી, પદ અને પૈસા, આનો શું વિશ્વાસ? રાવણ જેવી રાવણની જે લંકા હતી ને એ પણ નાશ પામી હતી.
શું અહીંયા જો કે રાવણ કેરી સિદ્ધિ, રાવણ કેટલો મતલબ શક્તિશાળી હતો તો પણ એ પળમાં એની લંકાને બધું શું થઈ ગયું? નાશ થઈ ગયું. એટલે અહીંયા કદાચ આપણા જે રામ ભગવાનનું હમણાં આપણે ઉત્સવ જોઈ ગયા, એટલે કદાચ એમને ઈચ્છા થાય અને આવું કંઈક મૂકી દે તો આપણા માટે આઈએમપી કહેવાય. તો આવું આ તૈયાર કરી નાખજો ખાસ આમ ખાસ. ઓકે. અને હા, પૈસા અને પદનો ક્યારે અભિમાન ન કરવો જોઈએ. સાચી વાત ને? હા, પૈસો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પૈસો ભગવાન નથી પણ ભગવાનથી કમ પણ નથી. હા, પણ આ પૈસા અને પદનો ક્યારેય શું ના કરવું જોઈએ? અભિમાન. કારણ કે આ ભગવાન છે ને કોઈને કરોડપતિ બનાવતા પણ વાર નથી કરતા અને કોઈને રોડપતિ બનાવતા પણ વાર નથી કરતા. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવું. તમે ભલે મોટા અધિકારી બની જાઓ, ભલે તમે ગમે એટલા પૈસાવાળા બની જાઓ, પણ માનવતા તમારી અંદર જરૂરથી જીવતી રાખજો. અને આ વસ્તુ તમને Aryan classes કદાચ શીખવા મળતું હશે, કદાચ ખ્યાલ હોય તો તમને. ઓકે વિદ્યાર્થીઓ, ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ તમને કહી દઉં કે ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને વિડીયોને બીજા લોકો સુધી શેર કરવાનું રાખજો અવશ્ય. ઓકે, કે એવું ના પડે તમે મારા વાલા વિદ્યાર્થીઓ છો. ઓકે ને? ચલો ચલો વિદ્યાર્થીઓ, જો પ્રશ્ન નંબર ચોપનમાં તમને અહેવાલ પૂછાય, પ્રશ્ન નંબર ત્રેપનમાં અર્થ વિસ્તાર અને પ્રશ્ન નંબર ચોપનમાં તમને શું પૂછાશે? અહેવાલ. અને એ કેટલા માર્ક્સમાં? ચાર ગુણમાં. ચાર ગુણનો અર્થ વિસ્તાર અને ચાર ગુણમાં તમારો અહેવાલ પૂછાય. તો આ અહેવાલ એકદમ સહેલી ભાષામાં બે પાંચ વખત જોઈ લેશો બધા અહેવાલને તો શાંતિથી પરીક્ષાની અંદર તમને લખવામાં કોઈ તકલીફ પડશે નહીં. પણ જો તમે આને ઘરેથી બિલકુલ જોયા વગર જશો અને તમને મજા આવે પછી એવું લખીને આવશો તો એમાં તમારા માર્ક્સ કપાવવાના ચાન્સીસ ખરા. પણ એકવાર ઘરેથી શાંતિથી તમે શાંતિથી બેસીને તૈયાર કરી લો તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. કારણ કે કેવું હોય છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને તો આને એવોઇડ જ કરી નાખે કે આવશે તો લખી દેશું બસ. ઘરેથી થોડી પ્રેક્ટિસ કરીને જવાની તો પછી પરીક્ષામાં બેઠા હોય ને તો તકલીફ ના પડે એમ. પછી ત્યાં જઈને તમારે વિચારો કરવા પડે કે હું આમાં શું લખું. પણ ઘરેથી તમે એકવાર જોઈને ગયા હોય, બે પાંચ વખત જોયેલું હોય, લખીને પ્રેક્ટિસ કરેલી હોય તો કોઈ તકલીફ પડશે નહીં. ચલો જુઓ અહીંયા, તમારી શાળામાં યોજાયેલ વન્ય સપ્તાહની ઉજવણીનો અહેવાલ આશરે સો શબ્દોમાં, એકસો શબ્દોમાં, એકસો કે સો, એકસો શબ્દોમાં લખો. એટલે અહીંયા જુઓ તમને કહ્યું છે વન સપ્તાહ, તો આ વન્ય સપ્તાહની તમારા સ્કૂલની અંદર ઉજવણી થઈ હોય અને એનો તમારે અહેવાલ લખવાનો રહેશે. બીજું અહીંયાથી જેટલા પણ છ તમને અહેવાલ આઈએમપી આપું છું એ કડકડાકડ તૈયાર કરી લેવા. એના સિવાય પણ તમને લાગે છે આટલા છ કરશો તો સેટ થઈ જશે, પણ એ તો પણ તમને એવું લાગે છે કે બીજો કોઈ આઈએમપી તમને દેખાય છે તો જોઈને તૈયાર કરી લેવો. બાકી મેથડ બધાની સેમ જ હોય, ખાલી લખાણ બદલવાનું હોય છે. ચલો પછી તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. સ્વચ્છતા અભિયાન માટે પણ આ પણ મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. સ્વચ્છતા અભિયાન માટેનો અહેવાલ પણ પૂછાય.
ચલો પછી તમારી શાળામાં યોજાયેલ રમતોત્સવ. હવે જો અહીંયા તમને રમતોત્સવ કે અથવા તો કોઈ પણ એવી રમત આપેલી હોય, જેમ કે ક્રિકેટ આપી દે અથવા તમને કબડ્ડી આપી દે અથવા તમને કોઈ પણ રમત આપી દે, તો એનો અહેવાલ તમારે આશરે એકસો શબ્દોમાં લખો. તો રમતોત્સવની અંદર બીજી બધી રમતો આવી જ જાય, તો જે રમત પૂછાય એના વિશે તમે લખી શકો અથવા તો એકલું રમતોત્સવ હોય તો એના વિશે તમે લખી શકો. ઓકે, ચલો પછી આગળ જુઓ. અહીંયા તમારી શાળામાંથી નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ એકસો શબ્દોમાં લખો. હવે જો અહીંયા શિક્ષકની વિદાય, તમારી સ્કૂલની અંદર કોઈ શિક્ષકની વિદાય થાય છે તો એમનો વિદાયનો સમારંભ તમારી સ્કૂલમાં રાખેલો છે, તો એના માટેનો તમે અહેવાલ લખો. અહીંયા શિક્ષકની વિદાય કહી છે, અથવા તમને એમ પણ કહી શકે અહીંયા કે બોર્ડના જે એસએસસીના જે વિદ્યાર્થીઓ છે, દસમા ધોરણના જે વિદ્યાર્થીઓ છે, એમની વિદાયના સમારંભનો અહેવાલ લખો. તો એમને વિદાય, એમની પણ વિદ્યાર્થીઓની વિદાયનો તમને અહીંયા અહેવાલ આપી શકે અથવા તો શિક્ષકના વિદાય સમારંભનો અહેવાલ પણ તમને અહીંયા આપી શકે. તો બંને તૈયાર કરી લેવા, બંનેમાંથી જે સેટ થાય, જે આપેલું હોય એ તમે લખી શકો. ઓકે, પણ હા બંને થોડું એક જેવું છે, તો તૈયાર કરી લેવું. ચલો પછી આગળ, તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિન. હવે તમને ખબર છે કે દરેકે દરેક સ્કૂલની અંદર અત્યારે હાલમાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે, તો તમને શિક્ષક દિવસની ઉજવણીનો અહેવાલ પણ પૂછી લે, તો આપણને ખબર હોવી જોઈએ. તમે બધા કેવો ભાગ લો છો શિક્ષક દિવસની અંદર, જેને મજા આવતી હોય, ઇન્ટરેસ્ટ હોય એ લોકો ભાગ, એ છોકરાઓ ભાગ લેતા જ હોય છે, તો કેવી મજા આવે હે ને? હા, મજા આવે ને, કેમ ના આવે? ચલો પછી જુઓ, તમારી શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો અહેવાલ એકસો શબ્દોમાં લખો. તમને પ્રજાસત્તાક, તમારા સ્કૂલની અંદર પ્રજાસત્તાક દિવસની ઉજવણી તમે જે કરો છો ખબર હોય તો તો એના વિશે પણ તમને નિબંધ પૂછી શકે. તો મારા વાલા વિદ્યાર્થીઓ, આટલા આઈએમપી તમને અહેવાલ આપ્યા છે, એના સિવાય તમને એવું લાગે છે કે કોઈ અહેવાલ તમારે કરવો જોઈએ, એકવાર નજર મારી લેવાની. ઓકે, તમને એવું ના થવું જોઈએ કે મેં આ વાંચ્યું નહોતું. અને બીજું કે હોશિયાર વિદ્યાર્થી માટે કંઈ આઈએમપી હોતું નથી, પણ હા એ પણ જરૂરી છે કે આઈએમપીને તમારે પહેલાં તૈયાર કરવાનું, એ તમારા માટે સો ટકા બેનિફિટ. ઓકે, ચલો વિદ્યાર્થીઓ જુઓ, મેં તમને arthvistar અને અહેવાલ લેખનના આઈએમપી આપી દીધા છે. હવે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શું જોઈશું તો કે નિબંધ, આઈએમપી જે નિબંધ છે એ હું તમને એક વિડીયો પ્રોવાઈડ કરી દઈશ. વિડીયોની અંદર જોઈને શાંતિથી arthvistar, aheval lekhan અને નિબંધ કમ્પ્લીટ તૈયાર કરી લેવાના, કારણ કે નિબંધના આઠ માર્ક્સ છે, અહેવાલના ચાર માર્ક્સ છે, અર્થ વિસ્તારના ચાર માર્ક્સ છે, આઠ ને આઠ કેટલા, સોળ માર્ક્સનો સવાલ છે. વિભાગ ડી બહુ મોસ્ટ આઈએમપી છે, પાસ થવું હોય તો આટલો વિભાગ ડી કરી નાખો તો બી પાસ થઈ જાઓ, થઈ જાઓ ના થઈ જાઓ. વિભાગ ડી અને એ બી પણ વિદ્યાર્થીઓ આપણે પાસ થવાની મહેનત કરવાની નથી, આપણે આપણું સારી ટકાવારી માટે આપણે મહેનત કરવાની છે. એટલા માટે તમને કહું છું કે દરેકે દરેક આઈએમપી ક્વેશ્ચન જે આપેલા છે એ જોઈને શાંતિથી તૈયાર કરી લેવી. ચલો વિદ્યાર્થીઓ, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.